છાપી ગ્રામ પંચાયતના સરપંચ પતિ વિવાદમાં, ખાનગી જગ્યા માટે સરકારી ટ્રેક્ટરનો દુરુપયોગ. છાપી ગામની ગ્રામ પંચાયત ફરી એક વખત વિવાદમાં સપડાઈ છે. સરપંચના પતિ મુકેશ ચૌધરી સામે આક્ષેપો થયા છે કે તેમણે પોતાની માલિકીની જમીન શોપિંગ સેન્ટર ખાતે ગ્રામ પંચાયતના સરકારી ટ્રેક્ટર દ્વારા બુરાણનું લેવલિંગ કરાવ્યું હતું. આ બાબત સામે ત્યારે ઉકેલાઈ જ્યારે ગ્રામ પંચાયતના સભ્ય લક્ષ્મણભાઈ વિરસંગભાઈ મોરે સ્થળ પર જઈ ટ્રેક્ટર ચાલકને પૂછપરછ કરી. ટ્રેક્ટર ડ્રાઈવરે સ્પષ્ટ કહ્યું કે આ કામ માટે સરપંચના પતિ મુકેશભાઈએ જ કહ્યું છે. અત્રે નોંધનીય છે કે ટ્રેક્ટર ગ્રામ પંચાયતનું હોવાને કારણે તેનું પેટ્રોલ અને ડીઝલ પંચાયતના ખર્ચે આવે છે. તેથી હવે પ્રશ્ન એ ઊભો થયો છે કે ખાનગી કામ માટે થયેલો ખર્ચ કોણ ભરશે, પંચાયત કે સામાન્ય જનતા? ઘટનાનો વિડીયો સામાજિક સોશિયલ મીડિયા પર વાયરલ થતાં સંદેહ વધુ મજબૂત બન્યો છે. જોકે પત્ર પ્રસિદ્ધિ વખતે વિડીયોની સત્તાવાર પુષ્ટિ થઈ નથી. ગ્રામ સભ્ય લક્ષ્મણભાઈ મોરે ઉચ્ચ અધિકારીઓની લેખિત રજૂઆત કરતા માંગ કરી છે કે જ્યાં સુધી આ ઘટનાની સત્તાવાર તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી ડીઝલ બિલો પંચાયત દ્વારા ચૂકવવામાં ન આવે અને ભવિષ્યમાં આ દુરુપયોગ સામે પગલાં લેવામાં આવે. છાપી ગ્રામ પંચાયત અગાઉ પણ અનેક વખત વિવાદાસ્પદ બની રહી છે. હવે ફરી એકવાર સરપંચના પતિની દખલંદાજી સામે વિરોધના સ્વરો ઉઠી રહ્યા છે. Report 24 news Gujarat.